હેલો ગાઈઝ, જય શ્રી કૃષ્ણ અને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં જશો. હું પણ મજામાં જ છું. તો અત્યારના વાગી ગયા સવારના 9:30 ને આપણે પણ કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. તો હાંજનો વરસાદ ચાલુ હતો, એટલે કે હમણાં વરસાદ તો જો કે ચાલુ જ હોય રોજે આયમ, એટલે હમણાં શાકની થયા વરસાદ ચાલુ છે. આજ તો છે ને આખી રાત ફૂલે ફૂલ વરસાદ હતો. તો હવે છે ને આડી ફોનમાં આવ્યું હતું કે છે ને એમના પાટિયા ખોલ્યા છે, તો હવે કદાચ સેલ આવું આવું છે. હવે શું થાય હવે અમારા ભાઈ, જો ખાલી હેઠેના ખેતરમાં આવી જાય ને તો સારું, ઉપરના ખેતરમાં આવી છે ને તો મારી માંડવી બગાડશે એવું છે. જો ન આવે તો સારું. તો જો એટલું તો આવી ગયું પાણી. તો હવે છે ને આગળ ભાઈને કેવું થશે કે હેઠેના ખેતરમાં જે પાણીનો બંબો છે ને એને બાંધવો જોઈએ, બાકી સેલ આવશે ને તો વહી જાહે. એટલે આગળ બાંધી લે ખંભો અને પછી ઉપરના ખેતરમાં કદાચ પાણી આવે તો બધી સેફટી રાખવી પડે ને, એટલા માટે છે ને ઉપરના ખેતરમાં જે ઝટકાના તાર છે ને એને છોડી નાખવા પડશે. બાકી એમાં છે ને ઉવાળિયા હલવાઈ જાય, ઉવાળિયા હલવાઈ જાય તો એ એક કંટાળો આવશે કાઢવાનો. તો પછી આગળ ભાઈને કહેવું ને તો એ ઉવાળિયા આવે નહીં ને, એટલા માટે છે ને છોડી નાખે તાર. હું થાય હવે સેલ આવું આવું કરે, આઈ હે કે નહીં કોને ખબર. આમ જો મારી માંડવી, દિન રાત વરસાદ ચાલુ ને ચાલુ. અત્યારે ખાલી ફોરો આપ્યો છે થોડીક વાર, સવારે ચાલુ જ હતો. અત્યારે ખાલી કેટલા અડધી કલાકથી વરસાદ બંધ છે અને હજી એમ કહે છે કે આગાહી ફૂલ છે એમ. તો શું થાય હવે? અમારા બધાના ગામમાં કેવો વરસાદ છે કોમેન્ટ કરજો જરાક. અમારે તો આવો વરસાદ છે, 4 દી થયા રૂમની બહાર નીકળવા નથી દેતો વરસાદ, એવો વરસાદ છે. જો બતાવું તમને છે ને, જો પાણી એટલું તો આવી ગયું સવારમાં, આટલું તો જો સવારનું આવી ગયું. હજી તો પાટિયા ખોલ્યા છે એટલે આવતા વાર લાગશે થોડીક. વરસાદના પાણી, બાપ રે બાપ. ભગવાન કરે ઉપરના ખેતરમાં પાણી ન આવે ને તો સારું, બાકી બધું બગાડે છે અમારું. એટલે બધું એટલે ખાલી માંડવી બગાડે હાવ. ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈને પછી નહીં તો બહુ બીક લાગે, કેમ કે એવી રીતે માંડવી ઉસકી જાય તો શું હાલત થાય. એટલા માટે ભગવાન કરે ન આવે, ન આવે, ન આવે. ઉપરના ખેતરમાં, ખાલી હેઠળના ખેતરમાં આવવું હોય તો ભલે આવે, ઉપરના ખેતરમાં ન આવી જોઈએ. એ અમારા આરુભાઈ જો હમણાં તો કમાઈણમાં હું તો રે બપોર સુધી ને પછી અંદર આવ. આરુ, ગુડ મોર્નિંગ.
आ गए का तमाशा देखने।
મોર્નિંગ. અરે ગુડ મોર્નિંગ. હેલો. અરે હેલો કર. હે આમ જો તો ખરી, ધૂળ ધૂળ. આમ જો તો, આમ જો તો.
छी, कितना गंदा है रे तू। पहले नहा क्या?
અને હાલત તો જો.
हमारे यहाँ ऐसा ही होता है।
હેલો કરો, હેલો. હા બસ, ગુડ મોર્નિંગ હો મારું ગુડ મોર્નિંગ. હા ગુડ મોર્નિંગ કરે, ગુડ મોર્નિંગ પોપિયા, ગુડ મોર્નિંગ. આજે જો સેલ આવવાની. આરું આરુડી સેલ આવશે હવે.
तो क्या नाचो मैं?
No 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 no, ટુક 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 ટુક. ગુંગાળો જોતા આમ જોતા આખું ધૂળ ધૂળ ભરાઈ રહ્યો. જોતો ખમણમાં હુએ ને પછી ધૂળ ધૂળ ભરાઈ રહી.
ઘર ભેગું થાને ભાઈ.
પોપિયો હાલો હવે હું જાઉં હો. ટાટા, હુઈ જા, ટાટા. આવો છે અમારા હારું, આખું ધૂળ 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 ભરાઈ રહ્યો હે. તો હાલો હવે ભાઈ કામમાં ગયો તો જોઈશું બકાલું ખાઈ આવ્યો. પછી શાક બાક વેલેરું વઘાર નાખીએ એટલે પછી સેલ આવે તો જોવા થાય કે કેટલીક સેલ આવે. હું આવ્યું મમ્મી બકાલું હવાર આવ્યો તો વીણવો તો જો હે. ચાલો ફટાફટ વીણીને શાક વઘાર નાખીએ. તો મમ્મી બેસી ગયા ખુવા ફીણવા અને ભાઈ અમને સીધી દીધું ખામ. એ કે તું અને જઈ બે જાઓ, ઓલી ગાડી છે ને આપણી અહીંયા અહીંયા અમારી ગાડી છે ને ઠેક મોવડીએ ફેડી છે. તો હવે જાય છે, જોઈએ હું જઈ બે જાય તો જઈ તો જો હજી ઊંઘમાં હે. સાવી અંદર પડી લેતા આવો. તો જો હવે જાય છે તો ઠેક વાં ઠેક છે અમારે ઠેક મોવડીએ ફેડી છે તો હાથી નાખીને આવવાની છે. પછી સેલ આવી જાય ને એમાં પાણી ભરી જાય ને બગડી જાય, એની કરતાં અહીંયા અંદર મેકી દેવી હારી. હાલો જાય હવે હું જઈ બે ગાડી લેવા. હજી ઉપડતા એમાં કોઈ વાતે ગાડી. હા એક આડું છે ને આવે જ નહીં હો બહાર. ત્યાં આવું ને હાલો હાલો વરસાદ આવે આગળ આવી જાય, વરસાદ આવી છે તો આવે ને એ કે માણ હું તો બેઠો તો ઓહો હો. હા કે ને એકને જ લાગે, આપણે તો કાંઈ થાક જ નહીં લાગે.
હેલો.
હી હેલો. આગળ વરસાદ આવી જાય કે આવું ને હાલો હાલો તો ઊભા નથી. એક તો આગળ સેલ આવી જાય, વરસાદ આવી જાય
ભેગું અહીંયા નહીં ચડી
તો સડી જાય લે, એનું ભલું સડી જાય. એટલે તો સાહેબ અમે આખશું કે હું આકી આમ હાલ છે
તારે તારે જોવા.
એ બાપા મને બીક લાગે. હાલો ને જોઈ નકર જાઉં ખેતરમાં ગોથું ખાઈ જાઉં, બીજું તો કાં હોય. અહીંયા જો અહીંયા શીકણું શીકણું થઈ ગયું, બીક લાગે. હલાતુંય નથી તો ગાડી કેમ હાલે, સ્લીપ ખાઈ ન જાય તો સારું ગાડી. તો ફાઇનલી જો અમે અહીંયા મોવડીએ પોગી ગયા અને આમાં હારીમાં પાણી જો ખાલી વરસાદ આવે તો એટલું એટલું હોય, તો સેલ આવે તો કેટલું કેટલું હોય જો પાણી. એ અહીંયા તો ખૂતી જવાય, બાપરે ઉખડતી નથી.
જો અહીંયા એટલું એટલું સામજો પાણી જો છે ને, બાકી ઠેઠ સુધી એટલું એટલું ભરેલું હોય પાણી. અને સેલ આવે ને ત્યારે આ કેટલું કેટલું હોય. આ જો અહીંયા મારું પીઢિયું છે ને, એટલું એટલું હોય પાણી. તો હવે જઈ ચાલુ કરે રહ્યા ગાડી. શું થાહે? ઉપર હે કે હું આંકી નહીં હો. મને આમથી દઈ દો આગળથી, માં ઓલું રૂ આવે ને અહીંથી અહીંથી ના આંકું. કાસમાં પાણી ઘરી ગયું. એમાંય સિસ્ટમ હોય કાસમાં. ઉપડી જાય, ઉપડી જાય. ઉપાડો, ઉપાડો, આગળ ઉપડી જાય.
પલ્લી એટલે નહીં.
ઉપાડો, એટલી તો હિંમત કરો. જો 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 જો,
तुमसे ना हो पाएगा।
ગેરમાં હોય નહીં. જો તો ખબર છે વરસાદ આવે તો અહીંયા ન મુકાય, તોય અહીંયા મેકે, પછી કે પલળે ને ઓલું થાય ને ઢીકડું થાય ને. જો જો જો, હવે થાય તગડી. એકાદ બે મારો એટલે ઉપડી જાય કીક. જો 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 જો, થાકી ગયા. તો જયે કેટલી મહેનત કરી પણ ન ચાલુ થઈ, પણ છેલ્લે બાકીને દોરીને આવવું પડ્યું. હા જો દોરીને આવે. વાહ વાહ. જો હું ધક્કો મારું ને જય આગળ હાકે તો હાકો હાકો. કેવું થાય? હું હાકું? હે ઉભા રે, આગળ આગળ થોડુંક શીકણું જ આવવા દો પછી. હાલો તો આપણે આકીને હવે જઈ મારે ધક્કો.
જાવ દે, જાવ દે. હા, જાવ દે, જરાક જ છે.
હું પડી ચોટી ગયા હું.
પાડી ગાડી પાડી હો.
નહીં, હાથમાં પકડો.
बस।
ઉભી રહે.
હું પકડો.
જવા દે.
મારા હાથમાં કંઈક થઈ ગયું, હાથમાં કંઈક થઈ ગયું, હાથમાં કંઈક થઈ ગયું મારા.
યો, અરે ભગવાન, તારું થાહે હું.
હું હાથમાં કંઈક થઈ ગયું, પણ આ કેવું છે જો તો હાવ. એક તો ખૂટી જાવું.
ધક્કો તો મારો.
બસ.
બાપરે.
મજા આવી ને?
મજા આવે કઈ? હા, મજા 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 આવે કઈ? હાય, ભાંગી ન જાય તો સારું હાથ.
ભાંગી ગયો ભાઈ.
હાસીને એવું જ લાગે ભાંગી.
ક્યાં ઊંચો કઈ તો ઊંચો થાય.
ફટકનારા ન અવાજ આવે.
થઈ ગયો, નો ભાંગ્યો હવે. હાલો ઘરમાં કરો, હાલો. પછી ઘરે જઈને કે મમ્મી મારા હાથમાં ક્યાંક થઈ ગયું, આજ મારે કે રોટલા નહીં બને.
કાંઈ નહીં, હું જ બનાવી નાખ્યો હા રોટલા તો. પગ ધોઈએ, પાણી વધી ગયું.
લે.
જો હવે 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 ફાસ્ટ ફાસ્ટ આવે છે પાણી.
એ તો સવારનું આવે ફાસ્ટ ફાસ્ટ.
હવાનું એટલું નથી આવતું, અત્યારે તો ફાસ્ટ આવે પાણી. આજ તો સેલ આવી છે, મજા આવી છે જોવાની, પણ ઉપર નો આવી જોઈએ એમ.
ખાલી તરીમાં કા.
તો જો હવે ભાઈ બાંધે છે લાઈનું પાણીનો બંબો બાંધે છે હવે. જો અહીંયા ઊભો ઈ એક જોતી જોતી આવા જ છે. જો આ છે ને આવડો, આ એ બાંધવાનો છે બંબો. વાહ, હવે અહીંયા બાંધે કે પછી ઓલા ભાવડે ઠેક બાંધે. ક્યાં જવાનું ભાઈ? ઓલી પણ ઠેક ભાદરમાં ઠેઠ જવાનું છે બાંધવા. હા તો ભાઈ જાય વા બંબો બાંધવા અને હવે આપણે સુલાનું કરી નાખીએ. કદાચ મમ્મીએ કુવાર વીણી નાખ્યો હશે, વીણાઈ ગયો હોય તો આપણે શાક વઘાર નાખીએ, પછી રોટલા કરી નાખીએ ને પછી જો સેલ આવે ને તો જોવાની મજા જ આવે તારે. ફાઇનલી અત્યારના વાગી ગયા છે 12:30 ને અમે પણ ખાઈ પીને આવ્યા ને બહાર. તો જો અમારે હેઠળના ખેતરમાં પાણી આવે છે, એટલું આવી ગયું જો અહીંયા. અને હજી આવે જ છે જો. આખી ભાદર સલોસલ ભરાઈ ગઈ છે. હવે આવવામાં જ છે, શું થાહે?
જોઈએ કેટલું પૂગે.
કેટલું પોગે નહીં જોઈએ. આ પાણી તો જો ફાસમ ફાસ આવ્યું, ઉવાળિયા ને ઉવાળિયા દે તારે આમ જોતો ખરી. હાલે લે રમઝટી બોલાવ્યો પણ.
હાલ જાવું કામ.
હે આમાં કઈ વયું નથી જવું મારે ને. હવે અહીંયા અહીંયા પોગી ગયું પાણી. માને થાવ બાપા, આમાં અત્યારે જીવ જંતુ હોય, રખડતા હોય, ન જવાય બાપા. ઈ ભલે જ, આપણે નથી જવું. જો એના પૈસા જો ચડાય હોય નાઠે સુધી થઈ જવાનું.
પૂગી ગયું જો.
આવે હવે ધીરે ધીરે. હાલો હવે જાય ઉપર ને હવે જોઈએ આપણે કેટલું સડા. અહીંયા ઊભા તો ક્યાં હોત ને આવી ગયું પાણી, વાંઠે જ પોગી ગયું.
વાં પૂગી ગયું જો.
હાલો હાલો જાય હવે. હવે જોઈ કે કેટલેક પાણી પોગે આપણે.
જો મને હસોડી બીવડાવી દીધી કે લે કે ના કે પડકું છે આમ ખરીને મને હસોડી બીવડાવી દીધી. કુવામાં જાય પાણી. હા,
તો જો ફાઇનલી વાયમાં પાણી પડવા માંડ્યું, વાય ભરાઈ જાય આગળ.
જો આમ જો આવડો ભૂરિયો જો સેલ જો એવા. એ ઓય હે તણાઈ જાય તારો બાપ. આમ જો તઈ, આમ જો તઈ.
તો જો ઉંદેડીને બચ્ચું જો પલરીને બિસારું તાલા પર સડીને સાફ કરે. પલળી ગયું બિસારું.
પકડી લો.
પકડી લે. બે ત્રણ છે જો ને, એક બીજો અહીં નીચે છે જો રહી.
ક્યાં
આ રહ્યું જાય નીચે એને પહા.
આ નીકળ્યું.
એક અહીંયા નીકળ્યું.
જો નાનકડા હોગઠિયું ને હરપોલિયા ને ડેટકાન ખરપના ખણા ને જ્યાં જોવે ને આમ જો તો ખરી.
હરફના કણા હે, હરફલિયા ને
આ જો એક બાજુ વરસાદ ચાલુ ને એક બાજુ પાણી. જો ભાઈ આગળ કહેતા વી દરવાજા ખોલા શું થાય? જો ભાદરમાં જાય પાણી. તો ફાઇનલી અત્યારના વાગ્યા છે 3:30 ને આપણે ખાઈ પીને હોઈ ગયા હતા મસ્ત મજાના. તો અત્યારે ઊંઘ ઉડીને એટલે સીધું આપણને ખબર જ ઊંઘ ઉડે એટલે આપણે સીધું પાણી જોવા આવવાનું કે કેટલું પાણી વહીધું. તો આપણે આવ્યા ને તો જો અહીંયા સુધી આવી ગયું છે. અમારું ઘર છે ને એટલું આઘું છે ત્યાંથી ને એટલું પાણી જો અહીંથી ને એટલું જ આઘું જો એટલું આવી ગયું પાણી. સારું ઉપરના ખેતરમાં થયું હાઈસ બસી ગયા. હજી ખબર નહીં આવે તો પાછું નક્કી ના કહેવાય. જો અહીંયા આંબા નીચે આવ્યા ને તો અહીંયા આંબા નીચે એટલું છે, આઘું છે એમ તો થોડુંક. તો જો આ અમે હુતા ખા કે હુતા જ નથી, હુતા તા તો ભલે. એને એમ કે વળી ઉપર પાણી આવી જાય તો આડો ઊભો રહો એમ. હાસું ખોટું?
આડે ઉભે કઈ
હું ન ઊભી રહું. મેં ક્યાં કીધું? એ કહેતા હતી કે ઉપર આવી જાય શું થાય, માંડવી બગડે તો આડું ઊભું રહેવાય. જો એટલે એટલે આવી ગયું, પણ અહીંથી ને એમ થાય કે અહીંથી તે ભા સુધીની ભાદર છે એવું લાગે. જો જો અહીંથી તો ઠેક વાં સુધી એમ થાય કે આખી ભાદર જ છે.
બીવડાવી દીધી પણ કે આવું હોય હાવ. હા, મારાથી એમાં હું પડ્યું હે.
<laughs> શું કરો?
એડિટ કરું મિની વ્લોગ.
લે હવે
બીવડાવી દીધી હસોડી. હા,
અહીંયા બેહાય ના, હર પર આવી છે ને બટકું ભરીને વહી જાય હરપ.
બીવડાવી દીધી કે હરપ આઈ હે. આના દાવા જ હોય.
હા, આવી જવું, ટાટા બાય બાય.
ગયા.
ફાઇનલી અત્યારના વાગી ગયા છે 5:30 ને જઈ સા પાણી પીને આવી ગયા છે. સાનો ખોટો ચડાવીને આવી ગયા ખાબે નામથી. જો પીછે દેખો, પીછે દેખો તો સહી, વરસાદ આવે રહ્યો. આ જો રેડું આવેલું આવ્યો પણ એ આ તો ઉપર નથી આવવા દેતો આપને. હા, નો આપને બાક નીકળવા દે. ચાલુ ને ચાલુ વરસાદ આવે.
પૂરી રાખ્યો.
આવો કઈ વરસાદ હોય? રૂમમાં પૂરાઈને બેહવાનું આપણે. હાવ જો જો છાંટા આવે મેળે આમ જો ભાદર જો અહીંથી જાય. આ જો હેના બાકી જો જાય ભાદર. અત્યારે તો ઉતરી ગયું પાણી, બાકી કેવું આવતું હતું પાણી. ચાલો આપણે જઈએ હેઠે ને જઈ ભલે ભલે, આપણે કઈ પલળવું નથી.
મારે નાવું.
એ ઘર ભેગું થાને હવે માંદા પડ્યો, મારે નાવું. હાલો હેઠે ચાલો ચાલો. આરુ ભાઈ નીચે નીચે આરુ હોતા ને પલળે. હાલે ભાઈ ગાલમ, હાલો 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 હાલો. તો હેઠે જઈ. તો તમને બધાને મારો આજનો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. તો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને ટાટા બાય બાય ને જય શ્રી કૃષ્ણ.